શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે ને ફૂલ ટાઈટ વાઈ છે, એટલા માટે આપણે સ્વેટર પહેરી લીધું છે. અને જમનભાઈ જો લેસન કરે છે અને જાનું ધૂપ દીવા કરે છે. અહીંયા શ્રુતિ છે, એ પણ મહાદેવના ધૂપ દીવા કરે છે અને તુલસીજીના ધૂપ દીવા કરવાના છે. તો શ્રુતિએ પણ જો ટાટ ફૂલ વાઈ એટલે સ્વેટર પહેરી લીધું છે. અને આપણે રસોડામાં ગરમા ગરમ ચા બનાવવાની છે હંધાઈ માટે. તો આપણે દૂધ મૂકી દીધું, પહેલાં કાના માટે આપણે દૂધ બનાવવાનું છે. અમારે ત્યાં ફૂલ એમ ફૂલ ટાઢ વાય, તમારે ત્યાં કેવી ટાઢ વાય છે કમેન્ટ કરજો. હાલો ગાઈસ, આજ નાસ્તામાં ગરમા ગરમ ફુલવડી અને લીલી ચટણી. અને અહીંયા જમન બેઠો છે, અહીંયા શ્રુતિ બેઠી છે અને અહીંયા બેઠા શ્રુતિના પપ્પા. અને હવે આ મોગલી ચાલુ છે અટાણે. તો અમે બેસી ગયા સિરાવા સવાર સવારમાં. તો હાલો બધા સિરાવા કા લે શંકરવાળો આજ તો મને જાનો ખવડાવે.